જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift ગાડી વેચી દેવાની છે. ચાચવેલી ગાડી, ન્યૂ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. શોરૂમ કન્ડિશન ગાડી છે. મોડલ 2022નું મોડલ, આઠમો મહિનો, વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ન્યૂ Swift VXI version ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે આ Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચી દેવાની છે. GJ 15 registration passing જોવા મળી રહેશે. Swift VXI વર્ઝનની ગાડી છે. મોડલ 2022, આઠમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વ્હાઇટ કલર, કંપની કલર, એકદમ શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK કાર્સમાં વલસાડ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Swift ગાડી ખરીદી શકો છો. થર્ડ પાર્ટીનો વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 49,000 કિલોમીટર ચલાવેલી છે. જેન્યુન કિલોમીટર જોવા મળી રહેશે. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે, બધા ટાયર. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Swift ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે. 96624વાળા તે આ ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. 2022નું મોડલ, આઠમો મહિનો, વન ઓનર ગાડી. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે તેમનો ફોન કરીને ગાડીની વધુ માહિતી અને ગાડીની કિંમત જાણી શકો છો. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા છે, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો રૂબરૂ વલસાડ, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. તમારા વાહનની ફોટા સાથે વિગત મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.